સુલભાજી નિકટમાં આવ્યા, દ્વારિકાનાથને વંદન કર્યા, કૃપાનાથ કુશળ છો, કુશળ છો? અને કહ્યું ને ભાઈ, હા, કોઈક વાર હૃદયની મજબૂત વ્યક્તિ બહારથી હસે પણ અંદરથી રડી લે. અમુકની સ્થિતિ જોઈ કે સામેવાળી વ્યક્તિને દુઃખ ના થાય ને એટલે વ્યક્તિ એના દેખતા ના રડે પણ અંદરથી રડતી હોય. સાહેબ, દ્વારિકાનાથે જોયું, કાકા બધું કુશળ છે, ક્યાં ઓલો મહેલમાં રહે છે ને ક્યાં તમારી દશા. ભગવાન દ્વારિકાનાથે હળવે રહીને કહ્યું, કાકા એક વિનંતી છે, દોઢ દિવસથી ભૂખ્યો છું, ત્યાં ભોજન નથી કર્યું. દ્વારિકાનાથે કહ્યું, કાકા પ્રેમ હોય ત્યાં ભોજન થાય, વેમ હોય ત્યાં ભોજન ના થાય. વિદુરજીએ ઈશારો કર્યો, સુલભાજી ભગવાનને ભાજી આપી, પ્રભુ ભાજી આરોગો. અને સુલભાજીને જોઈને ભગવાન દ્વારિકાનાથને માં યશોદા યાદ આવ્યા. માં જો વધારે ભૂખ લાગી છે. અને સુલભાજીએ કીધું, સાંભળો છો, પાછળ બાળામાં જઈને કેળા લઈ આવો. સુલભાજી કેળા લઈને આવ્યા. વિદુરજી કેળા લઈને આવ્યા, જલથી ધોયા. સુલભાજી નિકટમાં બેઠા. વિદુરજી ઉભા બેઠા બેઠા દર્શન કરે છે, નથી બોલાતું, નથી ચલાતું. એક છોડું ભગવાનના મુખમાં, બીજું મૂક્યું, બીજું મૂક્યું, ત્રીજું મૂક્યું, અને પાંચમું છોડું ભગવાનના મુખમાં મૂકવા જાય. વિદુરજી કહ્યું, આ શું કરો છો તમે? સુલભાજી હાથ ખેંચવા જાય, ભગવાને હાથ પકડ્યો અને હળવે રહીને કહ્યું, કાકા તમને ખબર નહીં પડે, કારણ કે છે ને, સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી
પ્રેમ સગાઈ સબસે ઊંચી પ્રેમ સગાઈ.
દુર્યોધન કો મેવો ત્યાગ્યો,
દુર્યોધન કો મેવો ત્યાગો,
શાક વિદુર ઘેર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી પ્રેમ સગાઈ.
મારા વાલાએ ખાધી ભાજી, ભાજી ખાઈને વાલો થયો રાજી. પણ ભાજી ખાતા ખાતા ભગવાને વિચાર કર્યો કે વિદુર કાકાની ઘેર ખાવું અને દુર્યોધનને ત્યાં જઈને ગઉં નહીં તો મારું નામ નારાયણ નહીં.